જય માતાજી મિત્રો, નવરાત્રી એ માત્ર એક તહેવાર નથી, આપણી સંસ્કૃતિમાં આ નવ દિવસોની પવિત્ર સાધના, ભક્તિ અને આત્મપરિવર્તનનો અવસર છે. આ નવરાત્રિઓમાં આપણે મા દુર્ગાના નવ સ્વરૂપોનું સ્મરણ કરીએ છીએ અને આપણા હૃદયને શુદ્ધ કરવાનો સંકલ્પ લઈએ છીએ. નવરાત્રિનો શાબ્દિક અર્થ છે નવરાતો, પરંતુ તેનો ભાવ તેનાથી ઘણો ઊંડો છે. આ સમય આત્મનિરીક્ષણ, શ્રદ્ધા અને નવી ઉર્જા પ્રાપ્ત કરવાનો છે. આ દિવસોમાં પરિવાર, મંદિરો અને ગામડાઓ દરેક જગ્યાએ ભક્તો માતાની આરાધનામાં ડૂબી જાય છે. દરેક ઘરમાં ઘટ સ્થાપના થાય છે, દીવા ઝળહળે છે અને ભજન કીર્તનો ગુંજે છે. નવરાત્રિ આપણને શીખવે છે કે આધ્યાત્મિક ઉર્જાને જીવનમાં લાવીને આપણે દરેક મુશ્કેલીનો સાહસ અને ધૈર્યથી સામનો કરી શકીએ છીએ. આ નવ દિવસોમાં મા દુર્ગાના અલગ અલગ સ્વરૂપોનું સ્મરણ થાય છે. દરેક સ્વરૂપનો પોતાનો સંદેશ છે: ધૈર્ય, શક્તિ, કરુણા, નિષ્ઠા અને જીવનની પડકારો સામે લડવાની શિક્ષા. નવરાત્રિની શરૂઆત સામાન્ય રીતે ઘટ સ્થાપના અથવા કળશ સ્થાપનાથી થાય છે. ઘટમાં માટી, ગંગાજળ, આંબાના પાંદડા, નારિયેલ અને લાલ વસ્ત્રથી એક પવિત્ર કળશ રાખવામાં આવે છે, જેને દેવીના આવાસ તરીકે માનવામાં આવે છે. આ સાદી વિધિ ઘરના વાતાવરણને બદલી નાખે છે. ઘટ સ્થાપના માત્ર એક રીતિ નથી, તે ઘર અને હૃદયમાં શક્તિની સ્થાપનાનું પ્રતીક છે. જ્યાં શક્તિનો વાસ હોય ત્યાં નકારાત્મક શક્તિઓ ટકી શકતી નથી. જો ઘરમાં દુઃખ, રોગ કે કળેશ હોય તો આ સ્થાપનાથી મનમાં આશા અને વિશ્વાસ પાછું આવે છે. ઉજ્જૈનનો વ્યાપારી ધર્મપાલ ધનવાન હતો, પરંતુ તેના ઘરમાં સુખ ઓછું અને મુશ્કેલીઓ વધુ હતી. બીમારીઓ વારંવાર પરિવારને હેરાન કરતી, ઘરમાં ઝઘડા અને નકારાત્મક ભાવનાઓ રહેતી. દુઃખી થઈને તે એક સાધુ પાસે ગયો. સાધુએ કહ્યું, તમારા ઘરમાં ધન તો છે, પણ શક્તિ નથી. જે ઘર શક્તિનું સ્થાન નથી બનતું ત્યાં નકારાત્મક શક્તિઓ પોતાનો ડેરા જમાવી લે છે.
ધર્મપાલે નવરાત્રિની પ્રતિપદાની ભોરે સંકલ્પ લીધો. તેણે ઘરને ગંગાજળથી શુદ્ધ કર્યું, માટીની વેદી બનાવી અને કળશ સ્થાપિત કર્યો. તેણે કોઈ પંડિત પર નિર્ભર ન રહેતા પોતાની પત્ની સાથે બેસીને દુર્ગા સપ્તશતીનું પાઠ કર્યું. જેમ જેમ પાઠ ચાલતો ગયો, ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. પહેલાં જે અશાંતિ અને અંધકાર હતો તે ધીમે ધીમે દૂર થવા લાગ્યો. નવમીના દિવસે જ્યારે હવન થયું ત્યારે ધર્મપાલને એવું લાગ્યું કે હવનની જ્વાળામાં માતાનું હાસ્ય દેખાય છે. તેની આંખોમાંથી કૃતજ્ઞતાના આંસુ નીકળ્યા. તેણે અનુભવ્યું કે ઘટ સ્થાપના ફક્ત કર્મકાંડ નથી, પરંતુ ઘરમાં આદિશક્તિનું આવાહન છે. મા દુર્ગાના નવ સ્વરૂપોની કથાઓ.
પહેલો દિવસ, મા શૈલપુત્રી. નવરાત્રિનો પહેલો દિવસ મા શૈલપુત્રીને સમર્પિત છે. શૈલ એટલે પર્વત અને પુત્રી એટલે દીકરી. મા શૈલપુત્રી પર્વતની પુત્રી છે, સ્થિર, દ્રઢ અને અટલ. તેમની ઉપાસનાથી મન પર્વત જેવું સ્થિર થાય છે. શંકરની કથા. કાંગડા ખીણનો શંકર એક મૂર્તિકાર હતો. તેની કલામાં જાન હતી, પરંતુ અચાનક તેનું જીવન બદલાઈ ગયું. એક ભયંકર પૂરે તેનું ઘર અને કાર્યશાળા બરબાદ કરી દીધા. બધું ગુમાવીને તે તૂટી ગયો અને એક ઊંચા પર્વત પર જઈને બેઠો. તે જીવન સમાપ્ત કરવાનો વિચારવા લાગ્યો. પર્વતની ચટ્ટાન પર બેઠેલો ત્યારે નજીકના એક નાનકડે દેવી મંદિરની ઘંટી વાગી. તે મંદિર પૂરથી બચી ગયું હતું અને તેમાં મા દુર્ગાની તૂટેલી ફૂટેલી મૂર્તિ હતી. મૂર્તિનો એક હાથ તૂટેલો હતો, પરંતુ તે હજી પણ પૂજનીય અને શાંત દેખાતી હતી. શંકરના અંદરનો કલાકાર જાગી ઉઠ્યો. તેણે નિશ્ચય કર્યો કે હું માતાની એવી મૂર્તિ બનાવીશ જે દ્રઢ અને અટલ હોય. તેની પાસે ઓજારો ઓછા હતા, પરંતુ તેણે નદી કાંઠેથી એક મોટો પથ્થર ઉપાડ્યો અને દિવસ રાત તેને તરાશવા લાગ્યો. ગામના લોકો તેને પાગલ કહેવા લાગ્યા, પરંતુ શંકરે હાર ન માની. તેની લગન અને ભક્તિએ તેના કામને સાધના બનાવી દીધું. નવરાત્રિના દિવસોમાં તેણે મા શૈલપુત્રીનું ધ્યાન કરીને કઠોર સાધના કરી. નવમીની સવારે જ્યારે તેણે મૂર્તિ પૂર્ણ કરી ત્યારે તે અદ્ભુત બની ગઈ. ચહેરા પર કરુણા, હાથમાં ત્રિશૂળ અને કમળ. એવી મૂર્તિ કે જોનાર રોકાઈને જોતા રહે. ગામના લોકો આવ્યા અને તે મૂર્તિને ખરીદીને મંદિરમાં સ્થાપિત કરી. શંકરને ફક્ત સન્માન જ નહીં, પરંતુ જીવનનું નવું અર્થ પણ મળ્યું. તેણે શીખ્યું કે મુશ્કેલીઓની વચ્ચે પણ જો આપણે નિષ્ઠા અને ઈમાનદારીથી કામ કરીએ તો માતાની શક્તિ આપણને નવો રસ્તો બતાવે છે.
બીજા દિવસે મા બ્રહ્મચારિણીની પૂજા થાય છે. બ્રહ્મચારિણી એટલે જે બ્રહ્મ એટલે ઈશ્વરનું આચરણ કરે છે. આ સ્વરૂપે પતિને પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. અપર્ણા નામની એક યુવતી હતી, જે બાળપણથી જ શિવની અનન્ય ભક્ત હતી. તેણે ફક્ત શિવને જ પોતાના જીવનસાથી બનાવવાનું નક્કી કર્યું હતું. જ્યારે તે લગ્નની વયે પહોંચી ત્યારે તેણે પોતાના પિતાને કહ્યું કે તે શિવને જ પતિ બનાવશે. પિતાએ સમજાવ્યું કે શિવ તો નિસ્પૃહ છે, તેઓ સાંસારિક નથી, પરંતુ અપર્ણાનું મન અટલ હતું. તેણે દરેક સુખનો ત્યાગ કર્યો. પહેલાં તેણે ફળફૂલ ખાઈને જીવન ચલાવ્યું, પછી પાંદડાઓથી, પછી થોડું ખાધું અને અંતે તપસ્યામાં લીન થઈ ગઈ. તેની તપસ્યા એટલી કઠોર હતી કે બ્રહ્માજી પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમણે અપર્ણાને વરદાન માગવા કહ્યું. થોડા સમય પછી ભગવાન શિવે બ્રહ્મચારીનો વેશ ધારણ કરીને તેની પરીક્ષા લીધી. કેટલાક લોકોએ શિવની નિંદા કરી અને અપર્ણા પર શંકા કરી, પરંતુ અપર્ણાનો વિશ્વાસ એટલો પાકો હતો કે તે તૂટી નહીં. ત્યારે શિવ પોતાના અસલી સ્વરૂપમાં પ્રગટ થયા અને કહ્યું, હે બ્રહ્મચારિણી, તમારી તપસ્યા સફળ થઈ. આજથી તમે મારી અર્ધાંગિની છો.
ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજા થાય છે. આ માતાનું ઉગ્ર અને શક્તિશાળી સ્વરૂપ છે. તેમના મસ્તક પર ચંદ્રમા અને કપાળ પર ઘંટી જેવો આકાર હોય છે, જેના કારણે તેમનું નામ ચંદ્રઘંટા પડ્યું. કહેવાય છે કે તેમની ઘંટીનો નાદ દુષ્ટ શક્તિઓને નષ્ટ કરે છે. એક રાજ્યની રાણી ચિત્રલેખા પર બીજા રાજ્યના નિર્દયી રાજા ભૈરવસિંહે હુમલો કર્યો. ભૈરવસિંહે નગરને બાળી નાખવાની ધમકી આપી. ચિત્રલેખાએ પોતાની પ્રજાની રક્ષા માટે ચંડીના મંદિરમાં જઈને માતાને સહાય માંગી. તેની પુકારમાં એટલો દર્દ અને સચ્ચાઈ હતી કે મંદિરની ઘંટીઓ આપોઆપ વાગવા લાગી. યુદ્ધના મેદાનમાં અચાનક માં ચંદ્રઘંટા પ્રગટ થયા. તેમના માથે અર્ધચંદ્ર અને કપાળ પર ઘંટીનું સ્વરૂપ હતું. તેમની હુંકાર સાંભળીને શત્રુ ભયથી થરથરવા લાગ્યો. ભૈરવસિંહ અને તેના સૈનિકો ભયભીત થઈને ઢગલા થઈ ગયા. ચિત્રલેખાની સાચી ભક્તિ અને માતાની શક્તિએ રાજ્યને સંકટમાંથી બચાવ્યું.
ચોથા દિવસે મા કુષ્માંડાની પૂજા થાય છે. કહેવાય છે કે તેઓ બ્રહ્માંડની આદિ ઉર્જાનું સ્વરૂપ છે. જ્યારે ન કંઈ હતું, ન દિવસ, ન રાત, ફક્ત અંધકાર હતો, ત્યારે તેમની એક મંદ હાસ્યથી સૃષ્ટિનું નિર્માણ થયું. આથી તેમને કુષ્માંડા કહેવાય છે. કુ એટલે નાનું, ઉષ્મા એટલે ઉર્જા અને અંડ એટલે બ્રહ્માંડ. એક મહાન તપસ્વી પ્રજ્ઞાન હતો, જે સૃષ્ટિના આરંભનું રહસ્ય જાણવા માંગતો હતો. વર્ષો સુધી તપસ્યા કર્યા પછી પણ તેને જવાબ ન મળ્યો. તેણે મા કુષ્માંડાને પુકાર્યા. ત્યારે તેની ગુફામાં ચકાચોંધ કરતી સુનહેરી રોશની ફેલાઈ અને માતાનું આઠ ભુજાઓવાળું સ્વરૂપ પ્રગટ થયું. તેમના હાસ્યએ પ્રજ્ઞાનને એ દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી તેણે જોયું કે કેવી રીતે એક હાસ્યની ઉર્જાથી ગ્રહ, નક્ષત્ર, સૂર્ય અને પૃથ્વીનું નિર્માણ થયું. પ્રજ્ઞાને સમજાયું કે સૃષ્ટિ કોઈ આકસ્મિક ઘટના નથી, પરંતુ દેવીના પ્રેમ, આનંદ અને કરુણાની અભિવ્યક્તિ છે. પાંચમા દિવસે મા સ્કંદ માતાની પૂજા થાય છે. આ માતા એવી છે કે જેમની ગોદમાં ભગવાન કાર્તિકેય સ્કંદ વિરાજમાન છે. તેઓ માતૃત્વ, રક્ષણ અને વાત્સલ્યનું પ્રતીક છે. વિંધ્યાચલની એક વીરગણી એકલી પોતાના પાંચ બાળકોનું લાલન પાલન કરતી હતી. એક દિવસ ગામ પર ડાકુઓએ હુમલો કર્યો. બધા ડરથી ભાગ્યા, પરંતુ તે માતા પોતાના બાળકોને બચાવવા ઊભી રહી. તેની પાસે ફક્ત એક જૂનું ધનુષ હતું, પરંતુ તેની હિંમત અને માતૃપ્રેમે તેને મજબૂત બનાવી. જ્યારે તેણે મા સ્કંદ માતાનું સ્મરણ કરીને પ્રાર્થના કરી, ત્યારે જંગલના બધા પશુઓ, સિંહ, હાથી, રીંછ, કોઈ અદૃશ્ય આદેશથી આવીને ડાકુઓને ભગાડી દીધા. તે દિવસે તેણે જોયું કે મા સ્કંદ માતા સ્વયં તેની આંખો સામે પ્રગટ થયા અને તેમની ગોદમાં બાળક કાર્તિકેય વિરાજમાન હતા. માતાના સાચા પ્રેમ અને સંકલ્પે દેવત્વને બોલાવ્યું અને તેના બાળકોને રક્ષણ મળ્યું. છઠ્ઠા દિવસે મા કાત્યાયનીની ઉપાસના થાય છે. તેઓ મહર્ષિ કાત્યાયનની પુત્રી હોવાથી આ નામથી ઓળખાય છે.
વ્રજની ગોપીઓ પણ યમુના કિનારે તેમની આરાધના કરતી હતી, જેથી તેમને વૈવાહિક જીવનમાં સફળતા મળે.
સુશીલા નામની એક યુવતી ગુણવાન, સંસ્કારી અને મહેનતુ હતી, પરંતુ તેના લગ્નમાં વારંવાર અડચણો આવતી હતી. પરિવાર અને સમાજની ચિંતા વધવા લાગી. ત્યારે એક વૃદ્ધ પૂજારીએ તેને સલાહ આપી, નવરાત્રિમાં મા કાત્યાયનીનું વ્રત કર અને સાચા મનથી પ્રાર્થના કર. સુશીલાએ એવું જ કર્યું. તે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી, પીળા વસ્ત્રો ધારણ કર્યા, મંદિરમાં ભોગ અર્પણ કર્યો અને આખો દિવસ વ્રત રાખ્યું. તેણે આખો દિવસ ઓમ રમ કાત્યાયનાય નમઃ મંત્રનું જાપ કર્યું. તેની પ્રાર્થનામાં નિરાશા હતી, પરંતુ સાથે દ્રઢ વિશ્વાસ પણ હતો. સાંજે આરતી દરમિયાન મંદિરનો દીવો અચાનક તેજસ્વી રીતે ઝળકવા લાગ્યો અને એક નાનું ફૂલ સીધું સુશીલાની ઝોળીમાં આવીને પડ્યું. આ સંકેત હતો કે માતાએ તેની ભક્તિ સ્વીકારી લીધી. થોડા દિવસોમાં તે જ ગામના એક પ્રતિષ્ઠિત રાજઘરના રાજકુમારે સુશીલાના ગુણો સાંભળીને તેનો હાથ માગ્યો. તે રાજકુમાર ફક્ત પ્રતિષ્ઠિત નહોતો, પરંતુ સુશીલા સાથે સ્નેહ અને સન્માનથી વર્તનાર હતો. જ્યારે સુશીલાએ મા કાત્યાયનીના ચરણોમાં વિશ્વાસથી શિર ઝુકાવ્યું, ત્યારે તેણે પોતાના ભાગ્યમાં એ બદલાવ અનુભવ્યો જેને શબ્દોમાં વર્ણવવું મુશ્કેલ હતું. સાતમા દિવસે મા કાલરાત્રિનું સ્વરૂપ પ્રગટ થાય છે. આ સ્વરૂપ સૌથી ભયાનક અને ઉગ્ર દેખાય છે, પરંતુ ભક્તો માટે અત્યંત સુરક્ષિત અને કૃપાળુ છે. કાલરાત્રિનો હેતુ અંધકારમાં છુપાયેલી દુષ્ટ શક્તિઓનો નાશ કરીને ભક્તોને મુક્તિ આપવાનો છે. એક મોટો અસુર રક્તબીજ હતો, જેને વરદાન હતું કે તેના લોહીનું એક ટીપું જમીન પર પડતા જ બીજો અસુર ઉત્પન્ન થશે. દેવતાઓ તેની સામે લડી શકતા નહોતા. ત્યારે મા કાલરાત્રિએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. તેમણે દરેક ટીપું જમીન પર પડે તે પહેલાં ગળી લીધું અને અંતે રક્તબીજનો સંહાર કર્યો. બીજી એક કથા સુમિત નામના યુવકની છે, જે રાત્રે જંગલમાં ભટકી ગયો હતો. ભય અને અંધકારે તેને ઘેરી લીધો હતો, પરંતુ તેણે મનથી મા કાલરાત્રિને પુકાર્યા. અચાનક તેને લાગ્યું કે કોઈ તેની રક્ષા કરી રહ્યું છે. ડાકુઓની ટોળીએ તેને જોયો જ નહીં. તે અદૃશ્ય થઈ ગયો. સવાર સુધીમાં તેને સુરક્ષિત રસ્તો મળી ગયો. સુમિતે સમજ્યું કે કાલરાત્રિનો અંધકાર વિનાશક નથી, પરંતુ રક્ષક છે.
આઠમા દિવસે મા મહાગૌરીની પૂજા થાય છે. આ સ્વરૂપ શુદ્ધતા, સૌમ્યતા અને કરુણાનું પ્રતીક છે. મહાગૌરી આપણને શીખવે છે કે સરળતા અને નિર્મળ હૃદયથી મોટામાં મોટો ચમત્કાર થઈ શકે છે. ધનિયા એક નિર્ધન માતા હતી અને તેની એક પ્રિય પુત્રી ગૌરી હતી. મહાગૌરીના દિવસે ગામના જમીનદારના ઘરે મોટો સમારંભ હતો, જ્યાં સુંદર વેશભૂષામાં આવનારને ઇનામ મળવાનું હતું.
ગૌરી પણ જવા માંગતી હતી, પરંતુ તેની પાસે પહેરવા માટે કંઈ સારું નહોતું. ધનિયા રડતા રડતા મા દુર્ગાના નાનકડા ચિત્ર સામે પ્રાર્થના કરી રહી હતી, ત્યારે એક તેજસ્વી સ્ત્રી આવી અને ધનિયાના હાથમાં એક નાની પોટલી આપી ગઈ. પોટલી ખોલતા તેમાં સોનાના તારવાળી એક સુંદર ચુંદડી હતી. ગૌરીએ તે ચુંદડી પહેરીને જમીનદારના ઘરે ગઈ અને બધાનું ધ્યાન ખેંચી લીધું. જમીનદારે તેને ઇનામ આપ્યું, પરંતુ ધનિયાને સમજાયું કે અસલી ઇનામ તો માતાની કૃપા છે. નવમા દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે. આ સ્વરૂપ ભક્તોને સર્વ સિદ્ધિઓ, જ્ઞાન, વિવેક અને સાચા સમર્પણની ઉપલબ્ધિ આપે છે. મેધા એક વિદ્વાન બ્રાહ્મણ હતો, જે શાસ્ત્રોનો મોટો જ્ઞાતા હતો અને પોતાના જ્ઞાન પર ગર્વ કરતો હતો. તે માનતો હતો કે ફક્ત બુદ્ધિથી બધું સુલઝે છે અને ભક્તિ તો અજ્ઞાનીઓ માટે છે. મહાનવમીના દિવસે ગામમાં હવન અને પૂજન ચાલી રહ્યું હતું. મેધા પોતાની શાસ્ત્રવાણીમાં ગૂંચવાયો હતો. એક શ્લોકનો અર્થ તેનું મન સ્વીકારતું નહોતું અને તે વ્યાકુળ થઈ ગયો. ત્યારે તેની કુટિયામાં પ્રકાશ ફેલાયો અને ચાર ભુજાવાળી સૌમ્ય દેવી પ્રગટ થયા. સિદ્ધિદાત્રી દેવીએ તેને કહ્યું, શાસ્ત્રોનું જ્ઞાન શબ્દોનો થગલો નથી. અસલી જ્ઞાન ત્યારે મળે છે જ્યારે બુદ્ધિ અને ભક્તિ એક સાથે મળે છે. દેવીએ તેના માથા પર હાથ મૂક્યો અને તેને એ દિવ્ય અનુભૂતિ આપી, જેનાથી મેધાનો અહંકાર તૂટી ગયો અને તેના અંદર વિનમ્ર ભક્તિનો ઉદય થયો.
નવરાત્રિના નવ સ્વરૂપોનો એક સંદેશ છે. દરેક સ્વરૂપ આપણા જીવનના કોઈને કોઈ પાસાને સ્પર્શે છે અને આપણામાં એ શીખ જગાડે છે જેની આપણને સાચી જરૂર હોય છે. નીચે દરેક સ્વરૂપનો સંદેશ સરળ શબ્દોમાં આપવામાં આવ્યો છે. એક. શૈલપુત્રી, અતૂટ શ્રદ્ધા અને સ્થિરતા, સંકટમાં ડટી રહેનાર જ વિજયી બને છે. બે. બ્રહ્મચારિણી, જ્ઞાન અને વિનમ્રતા, કર્મમાં નિષ્ઠા અને બુદ્ધિનું મહત્વ. ત્રણ. ચંદ્રઘંટા, સાહસ અને દૈવી શૌર્ય, ભયને પરાજિત કરવાની હિંમત. ચાર. કુષ્માંડા, સર્જનાત્મકતા અને રોશની, અંધકારમાં પણ આશા ફેલાવાની શક્તિ. પાંચ. સ્કંદમાતા, માતૃત્વનું સ્વરૂપ, કરુણા અને પાલનપોષણ, પરિવાર અને બાળકો માટે સમર્પણ. છ. કાત્યાયની, અદ્ભુત સાહસ અને સામાજિક ન્યાય માટે સંઘર્ષ. સાત. કાલરાત્રિ, દુષ્ટ શક્તિઓનો નાશ, અંધકારમાંથી લડવાની અટલ શક્તિ. આઠ. મહાગૌરી, નિર્મળતા અને શુદ્ધતા, આત્માની સફાઈ અને સચ્ચાઈ. નવ. સિદ્ધિદાત્રી, જ્ઞાન અને સિદ્ધિ, આશીર્વાદ આપનારી માતા, જીવનની પૂર્ણતા.
નવરાત્રિની કથાઓ ફક્ત જૂની દંતકથાઓ નથી, તે જીવનના પાઠ છે. તેમાં એ વાત છુપાયેલી છે કે જેની મનમાં અતૂટ શ્રદ્ધા હોય, જે કઠિન પરિશ્રમ અને સાચી શ્રદ્ધાથી કામ કરે, તે કોઈ પણ વિપત્તિમાંથી જીતીને ઉભરી શકે છે. કથાઓ આપણને શીખવે છે કે આધ્યાત્મિકતા એ ફક્ત મંદિરમાં બેસવાનું નામ નથી, તે કર્મ અને શ્રદ્ધાનું સંગમ છે. ધર્મપાલે જ્યારે જાતે ઘટ સ્થાપિત કર્યો ત્યારે તેના ઘરમાં શાંતિ આવી. શંકરે જ્યારે પથ્થર તરાશ્યો ત્યારે તેની કલા અને જીવન ફરી ચમક્યું. આ બધું શીખવે છે કે ભક્તિ અને પ્રયાસ સાથે જાય તો જીવનમાં ચમત્કાર શક્ય છે.
નવરાત્રિને જીવનમાં ઉતારવાના સરળ ઉપાય. એક, પ્રભાતનો પ્રારંભ. ભોરે ઉઠીને થોડી પ્રાર્થના કે ધ્યાન કરો, આથી મન શાંત થાય છે. બે, ઘટસ્થાપના. ઘરમાં કળશ રાખીને નવરાત્રિનું સ્વાગત કરો. આ ઘરનું વાતાવરણ બદલી નાખે છે. ત્રણ, ભજન અને સ્તુતિ. રોજ થોડા ભજન કે દુર્ગાપાઠ વાંચો. આ મનમાં વિશ્વાસ વધારે છે. ચાર, દાન અને સેવા. નવરાત્રિમાં મળેલું સુખ બીજા સાથે વહેંચો. દાનથી મન હળવું થાય છે. પાંચ, સાદું ભોજન અને સંયમ. ઘણા ભક્તો આ દિવસોમાં સાદું અને શુદ્ધ ભોજન લે છે. સંયમથી આત્માને મજબૂતી મળે છે. છ, સકારાત્મક ચિંતન. નકારાત્મક વિચારોથી દૂર રહો, સકારાત્મક વિચારસરણી અપનાવો. સાત, શ્રદ્ધા અને કર્મ. ફક્ત વિશ્વાસથી નહીં, પ્રયત્નથી પણ કામ થાય છે. આઠ, ધૈર્ય. મુશ્કેલ દિવસોમાં ધૈર્ય રાખનાર જ અંતે સફળ થાય છે. નવ, સાદું જીવન. ભૌતિકતાથી ઉપર ઉઠો, આંતરિક શાંતિ મહત્વની છે. દસ, સમુદાયનો સહારો. ગામ, પરિવાર અને મિત્રો સાથે જોડાઓ. અગિયાર, કૃતજ્ઞતા. જે તમારી પાસે છે તેના માટે આભારી રહો. બાર, સેવા. બીજાની મદદથી મનની ભારે ભરકમ લાગણીઓ હળવી થાય છે. તેર, જાતે કામ કરો. જાતે કરવાથી આત્મવિશ્વાસ વધે છે, જેમ ધર્મપાલ અને શંકરે કર્યું. ચૌદ, સકારાત્મક લોકો. નકારાત્મકતા ફેલાવનારાઓથી દૂર રહો. પંદર, વિનમ્રતા. અહંકારથી બચો, વિનમ્રતા સૌથી મોટી શક્તિ છે.
આજનું જીવન ભૌતિકતા, ભાગદોડ અને તણાવથી ભરેલું છે. નવરાત્રી જેવા અવસરો આપણને રોકીને વિચારવાનો મોકો આપે છે. શું આપણે સાચી દિશામાં છીએ? શું આપણા ઘરમાં પ્રેમ અને શાંતિ છે? શું આપણે આપણા બાળકોને વડીલોનું ધ્યાન રાખીએ છીએ? નવરાત્રી આપણને યાદ અપાવે છે કે જીવનનું મુખ્ય લક્ષ્ય ફક્ત ધન અને નામ કમાવવું ન હોવું જોઈએ. અસલી જીત આત્મિક શાંતિ, સંબંધોની મજબૂતી અને સમાજના કલ્યાણમાં છે. ધર્મપાલ અને શંકરની કથાઓ આપણને વ્યક્તિગત સંઘર્ષ અને વિજયનો પાઠ શીખવે છે, જ્યારે નવરાત્રિની નવ શક્તિઓ આપણને રોજિંદા જીવનમાં આ ગુણો અપનાવવાની પ્રેરણા આપે છે. નવરાત્રિના અંતે જ્યારે આપણે આ નવ દિવસો પૂર્ણ કરીએ છીએ, ત્યારે આપણામાં કંઈક બદલાઈ જાય છે. નાની નાની બાબતોમાં ધૈર્ય આવે છે, સંબંધોમાં સહનશીલતા વધે છે અને સૌથી મહત્વનું, આપણને એ વિશ્વાસ થાય છે કે માતા આપણી સાથે છે.
આપણા હૃદયમાં માતાના આશીર્વાદને સાચવી રાખો. મા દુર્ગાની ભક્તિ આપણને સાહસ, ધૈર્ય, વિવેક અને કરુણા શીખવે છે. આ નવરાત્રિએ આપણા મનમાં નવી ઊર્જા, નવો ભરોસો અને નવી આશા જગાવો. જય માતાદી.